ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે બે પોર્ટલનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે. રાજ્યના ગૃહ વિભાગ દ્વારા આઈ પ્રગતિ અને તેરા તુજકો અર્પણ સાયબર પોર્ટલના લોકાર્પણ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તેમજ રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પોર્ટલ અંગે રાજ્ય પોલીસ વડાએ જણાવ્યું હતું કે ગુજરાતના છસો પચાસથી વધુ પોલીસ સ્ટેશનને આવરી લેવાશે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે આ પોર્ટલથી નાગરિકોની સુવિધામાં વધારો થશે.
આજે આઈ પ્રગતિ, cyber crime refund portal, તેરા તુજકો અર્પણ અને અનફ્રીઝ પોર્ટલના રાજ્યના નાગરિકો માટે ખુલ્લા મૂકવામાં આવ્યા છે. આ પોર્ટલ દ્વારા નાણાકીય સાયબર ક્રાઇમને લગતી ફરિયાદોના આધારે ફ્રીઝ થયેલા બેંક ખાતાને પુનઃ કાર્યરત અને અનફ્રીઝ કરવા માટે નાગરિકોને સરળતા રહેશે.
એક નવી પોલિસી બનાવવામાં આવી કે પાંચ લાખ રૂપિયાથી વધારેની જો કમ્પ્લેન હોય અને રિપીટેડ ચારથી વધારે કમ્પ્લેન હોય, બરાબર, તો એવા લોકોના જ એકાઉન્ટ આખા સીઝ કરવા, બાકીના એકાઉન્ટોમાં જેટલા રૂપિયાની ફરિયાદ છે એટલા જ રૂપિયા બ્લોક કરવા, એના સિવાયના કોઈ બી રકમ બ્લોક નહીં કરવી. એટલે કે એક તો નિર્ણય લોકોને રાહત આપવાનો અને બીજો નિર્ણય ઇન્સ્ટિટ્યુશનલ નિર્ણય, જે ભવિષ્યની અંદર આવી ઘટના થતી આપણે કઈ રીતે રોકી શકીએ તે દિશામાં આપણે લોકો આગળ વધ્યા.